પતંગ તો મારું છે. પતંગ જોયું.
આ રહ્યું પતંગ, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
ચલો છે.
અલ્યા ખબર નહીં પડતી આ નિસ્કોઈ સી
એટલે ગટે ભૂરે જ કરો.
તો કોને રિસ્ક કરું?
અલ્યા તમે જ કરો છો.
એટલે પણ નેતી નથી ચો ગળી લબાડ આવે છે.
એટલે ગટાઈ માપે બોલજો, ખેતર તમારું નહીં.
હા, એટલે કોલર મેલ્યો, કોલર તમારો નહીં.
લ્યો
ઓ પાછું ને કોલર પકડતે મને આવડે છે.
અડી તો વતાડો.
લ્યો લ્યો, શું કરશો?
એટલે ગટાઈ માપે હો, કોઈ સોળા હોય નહીં આવે.
માપે જ છે, નહીં કોઈની જરૂર રહો. અમે
એટલે તમે કને કીધું કે પતંગ લૂંટવા આવો?
વાત કરો, હું ફૂલપા જોડે ઓર્ડર લઈને આવ્યો છું.
ઓર્ડર લઈને આવ્યો છે?
ઉએ
અલ્યા બોલાવો હીરા ઓર્ડર ને ઉપર ઉપર ચીરી નાખું.
ઓર્ડર ને ચીરી નાખ્યો.
ઓએ
પેલા મન ચીરી નતાડજો.
એટલે ગટાઈ ઉતરેલા આવે છે, મારે બગાડવી નહીં હો.
તે મારે કઈ બગાડવાનો હવા જ નહીં થતો.
એટલે ભાઈ હવે શાંતિ રાખો, પી લાયા છો એટલે બંધમાં બોલજો.
ભોનમાં જ છે, મારે તો આખી જિંદગી ભોનમાં જ જાય છે.
એટલે શું બંધમાં જાય છે દારૂડિયા?
એટલે કોદા તો ચાલો, કોદા ખાલતે મને આવડે છે.
ગટાઈ બાપરે જો ને દાંતડું સોલે હું તો અડાડું નહીં.
ઓર્ડર જો
લે કહું તો શું ઉતરેલ બગડે છે મારે.
એટલે સોળવા પોતના તો દાંતરું ના આવે.
ગટાઈ મગજ ભરેલું છે હો. એક બાજુ ડોશી લોહી પી જાય છે અને એક બાજુ તમે લોહી પીવો છો.
એટલે તમારે ડોશી છે તો તમારું મગજ જ્યું છે, મારે ડોશી નહીં તેમાં મગજ જ્યું છે.
કે ના મળે દારૂડિયો છે તો તો
તો તને કાળિયાન કેવી રીત મળી?
અભી વાકી કાળી અરે ગટાઈ કલર ઉપર ના જાતા તો કઈ દઉં હો.
કલર ઉપર તારો આખા ઉપર જ આવ્યો હું. હવે
ગટાઈ બાપે હો બાપે જો હજુ મારા રીલે સળ્યો ઉતરેલ નહીં બગાડવી મારે.
માને રીસ હળી નહીં હજી ન કે તમે આટલું બોલો ના.
એટલે નકે શું કરી લો ગટાઈ?
ઈ કી થાપ એમનો દોત હોય
એટલે હજુ નાના છો, મારથી નાના છે એટલો માપમાં રહી ગયો.
તે ન્યાના હોય તો દાબાદારી કરવાની.
અરે દબાદારી ચો કરી છે? આ તો તમારું ક્ષેત્ર છે તો તમે લૂંટવા આવ્યા છો.
તમારું છે
એટલે ન્યાય એક તો આ શેળો પકડી રાખો તે જઈ પડ્યું તમાકુ.
તે ના આવે, અમે કાલે નાથમાં કશું ના આવે.
એટલે ગટિયા વેજ ભર્યું છે એટલે ઓછું બોલજે.
એટલે વેચ ભરો છું પણ મોટો ધમાકો છું પાહો.
એટલે મોટો તમાકુ શું કરી લે એટલે
હ કોઈ કઈ ફૂટ્યો ને તો તમે હમણાં કાળા છો ને એનાથી ભૂંડા થઈ જાઓ.
એટલે ગટાઈ આ મોઢું રહ્યું ને માપો રાખજો પાછા.
હમ એટલે ભેહી મોઢે ની અડવાનું જો, મારે હજી ડોશી લબાન છે.
શું છે? એટલે હવે તારા ફેફડા પડી જાય હવે ડોશી કુલ હાલે.
એટલે તે ફેફડાનું શું કામ છે? મને જોવે એટલે બસ
ગટાઈ માપે હો, હવે લિમિટ બહાર જાય છે.
લિમિટ બાર તો જતું રહ્યું ચાંદુ એ.
ચાલુ ગયું છે.
હા, આ નિષ્કળા તાની.
હા શું કરી લે એટલે તું?
એટલે ભાઈ દઈ ગયા છો પડી હાટું વાળે પણ હો.
શું છે? અલ્યા આઈ જાજો, લડવું હોય તો પેલા શેઠે બેઠો છો.
હા તે આઈ જાય, જોઈ લેજો તમે. એ
એ તો ઓછા મારવામાં આવે છે, તો કઈ દઉં ઉતરેણ બગડે છે મારે.
આ તે મારે તાન પેલું પતંગ જાય છે, નકે હમણાં હાલ તમને ફેરવી નાખું.
જા, તાર તો કોઈ દાડો પતંગ હાથમાં નહીં આવે.
જા તાર મારો હરાબ છે, તારે કોઈ દાડો પતંગ હાથમાં આવશે જ નહીં. આવશે ને તો ફાટી જાય, તૂટી જાય અને તું એ કાળો મેચ થઈ જાય. જા
લે, મારો શરાબ છે.
લે, મારો હરાબ છે.
લે, તું તો આવા વાઢો જ મરે.
લે, તું કાળો છે ને તે કોલસો થઈ જાય. જા
જોટિયા બાપે બોલજો ને કશું વાળે હું તો.
એટલે સોળજો સોળજો, લ્યો સો લ્યો લ્યો લ્યો.
હાય હાય, મારા બાપ નામ જેવડું પતંગ આવે છે.
એટલે ભાઈ મારું છે પતંગ.
અલ્યા શેઠો રે તું નથી અડતો. હે
હા, કેટલી મહેનત કરી છે આને લૂંટવા માટે તો. કેવું મસ્ત પતંગ હાથમાં આવી ગયું છે. એ પૈસાની દોરી પાયલીની પતંગડી. હા, મજા આવી જાય. વાના તો એટલું અત્યારે અત્યારે સડાવું દોડો ના દેખાય. આવા ને આવા ચાર પાંચ હાથમાં આવી જાય ને તો મજા આવી જાય. ઉતરેણ જતી રે આખી આપણે તો.
બાલય, હા, આ આપણું જો હાથમાં જેલું પતંગ લઈને આયા રે.
ઓલ્યા સરપંચ, વાંધો નહીં, લઈ જવા દો.
એટલે તમારું પતંગ જે રીતનું હાર્યું?
અમારા હાથમાં આવ્યું તું, પેલા મારા હાથમાં આવ્યું તું.
યા એ સરપંચ, આ પતંગને પકડવા માટે તો મેં કેટલી બધી મહેનત કરી છે.
અલ્યા,
યા તમે જોવો ને તો હારી પતંગ ઓમ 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 ડોલો ખાતું ખાતું જાતું હતું અને દોરડો મારાથી આટલો અધર રહેતો હતો. હું ઓમ કૂદકો મારું, દોરડો અધર જતો રહે.
એટલે બાલય કેટલું જૂઠું બોલે છે અરે જોજો.
અહીંયા વાત તો આપણે પૂરી. પછી હું મોરે જતો રહ્યો, પતંગના મોર થઈ ગયો દોડતો ને દોડતો, તમે જુઓ તો. અને પછી પેલી ફેન્સી દેખાય ને એના ટોપલા ઉપર સળી ગયો અને જેવો દોરડો આ બાછો એવો કૂદકો માર્યો અને પકડી લેશું.
અરે આટલું બધું ચડવાનું ઓછું રાખો થોડું. અલ્યા વયથી સરપંચ ના હાથમાં લઈ જા પતંગ તમે.
એટલે ચોય સરપંચના હાથમાં જ ના લેજો, વાત કરો છો, એ તો લૂંટવો પડી.
સરપંચ પાડું ફોડું પાડું
નહીં પાડું, મેલો ચાલ નહીં માનવા દી.
સરપંચ,
અલ્યા ત્યાં તમે તો લઈને આયા પતંગ.
આ લઈને જ આવું કે આ પેલું કપાઈ જાતું હતું ને, પેલો શેળો હાથમાં ના આવ્યો અને ફેંસી વાર પેલી બાજુ જતો રહ્યો. પણ તો એને પાછો આવતો હતો ને ત્યાં એને પડ્યું તું.
એને પડી તું.
ઓએ
ભાઈ પતંગ મસ્ત હશે. હાલી લાવો તારે મારે કોમમાં આવશે છોકરાને.
એ બાલે પતંગ કાઢો તમે બગલમાંથી.
અલ્યા છોકરો રોહે લે.
ના ના ના, પતંગ તૂટી જાય મારું.
બે એક મિનિટ ઉભા રહો કે બાલે, હું શું કહું છું, આ પતંગ તો ચેવું લાયા છો કે
હા વેલા સરપંચ,
એક જ કલર બે.
અહીંયા સરપંચ શું મશ્કરી કરો છો? પતંગ છે આ તો.
એટલે મશ્કરી નહીં કરતો, તમારે જેવું જ લઈને આયા છો તમે કાળિયું.
અમન જડ્યું તો ખરા કે.
સરપંચ લાગે છે ને પતંગ ગુત્તું ગુત્તું જ આયેલું હોય.
સાચી વાત છે હો બેલા.
પણ સરપંચ, આ પતંગ નો કલર તો બરોબર છે, પણ આ દલડાનો કલર છે આવો છે ધોળો.
એટલે બાલે અમે કેવું છે ખબર છે? વાયર ભેહાઈને છે ને એને દગડું થોડું જાય છે, જેમ કે લોહી એને ડોશી એ બધું હુકવી નાખ્યું છે.
અહીંયા સરપંચ શું મશ્કરીઓ કરો છો?
ભાઈ મશ્કરીઓ નહીં કરતા સરપંચ, આ સણકા ખાઈ ખાઈને તેમાં ધોળું થઈ ગયું છે.
પણ અમન ગમે તે હોય પણ પતંગ તો જડ્યું કે.
એ વાતે હાચી, પતંગ તો જડ્યું છે.
આ પતંગ તો મને ચોથી જોડ્યું.
એલમથી
હા, જો એટલે જ હું વિચારતો હતો કે આ પતંગ ને ચોક જોયેલું છે મી.
ચોકડ જોયું છે?
આ પતંગ મારું છે.
એ ચો બરોબર તમારું હશે. એલમથી લઈને આવ્યો છું હું તો.
હા, તે એડમથી લઈને આયા એટલે જ મારું છે.
એટલે બડુબા આખા ગોમમાં પતંગ ઉડી બધા તમારા જ શીખતો હતો.
ના ના, આખા ગોમનો નહીં, પણ આ એરંડમ પતંગ પડ્યું તું ને હાર્યું કાળા કલરનું અને દિલવાળું, આ જ પતંગ મારું છે.
એટલે ઈચી રીતે તમારું છે કેજો.
એટલે બે હું અને મારો છોકરો બે પર ઉત્યાણી એ પતંગ ચડાવતા હતા, તાણ કપાઈને મળી ગયું તું.
પતંગ લાવજો બળુબા.
એટલે મારું છે.
સરપંચ કોઈ કેવું છે હોય?
હું તો શું કહું છું બે બધા ભેળા થઈ વાનો ચોક દવાખાના નશાઓ ને.
એટલે સરપંચ ઈ કે દવા અડે એમ નહીં હોય.
અરે વાનો ત્રાસ વધી ગયો યાર.
ના ના, પણ આમ તો કપાઈ ગયેલું, સાચી વાત, માર ના લેવાય પાછું. રાખો તમે તાર, તમે લૂંટ્યું છે.
સરપંચ વાત કરો તમે કે પતંગ લૂંટ્યો?
આવી જ નહીં ભેહાઈ હાથમાં એક હજી.
એટલે ના આવે ઈ તો હવે બેહાઈ આયા છે કે પતંગ એ અડતા એના. હવે તો મૂડ લૂંટ્યો બધા.
એટલે
ભાઈ એ તો એમ ના માનતા કે તમે એકલા જ છો, અમે સીએ વાત કરો હલફા તો તમારા હાથમાં નહીં આવે.
એટલે બેહાઈ,
ના ના, મુહૂર્ત મી કર્યું છે, વાત કરો પતંગ લૂંટવાનું તો.
હા તો એક તમારા હાથમાં આવી ગયું, જતા રહો ઘેર હવે.
અને હું શું કહું છું બેહાઈ ખબર છે, આરી પતંગ છે ને એ તમારા હાથમાં નહીં આવી, તમને જડ્યું છે પાછું.
તે હોકી પણ જડ્યું તો ખરા કે.
લૂંટીને બતાવો તો ખરા ઘણું.
તે હરી તો લૂંટી નો તાળું જુઓ ખાલી.
આ બાય તાર આ પેલું ચગે.
સરપંચ પેલી મોટી ટેલરી ઈરી કપાઈ ના તો કોઈ અડતા ના હો.
એટલે પહેલથી માજી લેવાનું, જેના હાથમાં આવે એની.
ઉવે જેના હાથમાં દોરડો પડે ને એનું પતંગ.
કપાળું કપાળું પતંગ.
એટલે પતંગ કોણ લઈ ગયું? લાગે છે પેલો છોકરો ના લઈ ગયો હોય. ના ના, છોકરો ના આડી. છોકરાને ખબર છે કે ગટુભા ખતરનાક છે, મને મિલશે નહીં. છોકરો તો ના આડી હો, ના આડી. મોનો ના મોનો, પેલો પહેલો કાળિયો લઈ ગયો છે મારા પતંગ. ઈરખાળો લડવા ના પહોંચી કીધું એટલે આઈ પતંગ લઈ ગયો. અને આ બુતું લડવું હોય તો તારે કાળિયો કાળિયો કાળો મોઢો મારું પતંગ લઈ ગયો. પણ ના, હવે એને છોડવા નહીં થતો. મારા પતંગ લૂંટી લઈ ગયો છે ને બે, પણ હું એના જોડે પોસ પતંગ લઈ આવજો હવે લૂંટી. કાળિયો તું હા ખા હા ખા કાળિયો.
યાર બળુબા, આ ફેન્સી વાળ બનાવી તારું પતંગ લૂંટવાની જ મજા આવતી નહીં.
હા, એટલે શું કરવાનું? નેટ કરીને આ તને પતંગ જતું રહ્યું.
હા, શેડો હાથમાં હતો સારું તું.
શીલો નતો ભાઈ, હું જોયું તું આટલું કટકું દોડ્યું હતું.
ઉએ એટલે તારી ઊંચું ઊંચું જાતું તું, નકર પાછું આમ જાતે જાતે આપણે પકડી નાખો.
ઉવે,
બળુબા, તમે કેમ આ બાજુ આયા?
પતંગ લૂંટવા આમ થઈને ઓમ આવ્યો હું મારી.
ઈ માં અને લાવો ને મારું પતંગ.
તમારું પતંગ
વધ તારી બળુબા, હું તમને પકડવા આવ્યું તું. યાદ કરો, યાદ કરો કે તમે આપણે શેઠે ઉભા હતા. આ મૂકી કીધું લેજો બળુબા, ઘડીક પકડજો. પછી પતંગ આવ્યું એટલે તમે ઓમ થઈને આવ્યો, હું ઓમ થઈને આવ્યો.
એવું હતું?
ઓવે આ તો બળુબા બધા રડા તમે ભૂલકડા ભૂલકડા કરી છે, નકર તમે તો ઘણા ડાયા છો.
ના ના, સાચી વાત, હું આવ્યો છું, પણ આ તો ખબર નહીં પડતી હોય એમ.
ઓવે આ ગોમ વાળા બધા ગોડા છે.
ના ના, વ્યવહારે તો હું છે ને ચોખ્ખો માણસ છું. લ્યો તમાર પતંગ. એટલે શું ખબર છે, આ વ્યવહારે કોઈ દાડો પાછું નહીં રહેવાનું આપણે.
હા ઓવે ડાયા હો બળુબા, તમે ઘણા ડાયા.
આખો દાડો પતંગ છેડે દોડે જવાનું, પણ પતંગ ના હાથમાં આવે ને તો કશું વાંધો નહીં, પણ વ્યવહારે જૂઠું નહીં બોલવાનું.
હા, એટલે જ બળુબા આખા ગામમાં મને તમે એકલા જ માણસ ગમો છો.
ના ના, સાચી વાત હો.
હા ચાલો પેલા શેઠા બાજુ જઈએ કે આવે તો વળી પાછું પતંગ લેવા આવો.
ઓએ લ્યો.
આટલું ઉડસ્યું એ કે પતંગ હાથમાં આવતું નહીં.
એ આ તો બાલાજી. મારે પ્યાનું કામ હતું, બાલે ક્યાંથી આવી ગયા? પણ ના, બાલે છે ને આ ખેતરમાં આયા. ફૂલભાઈ મને વેકણ વાર રાખવાનું કીધું છે અને હીરાશીના વેકણ આયા. વાંધો નહીં, વાંધો નહીં, એની ઉપર હાથ છાપ કરી નાખું પેલા, પછી પેલા કાળિયાની વાત છે.
આ ફેન્સી ના નખાય તો બધા પતંગ મારા હાથમાં આવે.
શું ખોવાણું છે? હા હા,
એટલે ગટે ઓય શું કરો એટલે તમે?
અમે છો એકન, પણ તમે શું કરો એકન?
અરે અમે તો પતંગ લૂંટી છે.
એટલે એકને પૂછીને ખેતરમાં આયા?
એટલે અમારે ચો કોઈને પૂછવાની જરૂર છે લ્યા?
અલ્યા વાત કરો, ફૂલભાઈ મને ખેતરની વર રાખવા હોય એકન બિહાર્યો છે અને તમે ચેમ આઈને એડા ભાઈ નાખો છો?
એટલે કોઈ તમારી એરંડા કોઈ હું ખબર કરીને લઈ જવાનો ઘેર?
એટલે એડા મારા નહીં, ફૂલભાના છે.
અરે હોકા ગમે તે ના રહ્યા, પણ મારો કોઈ નહીં કોઈ એરંડા ઉપર લઈ જવા તાણે.
અલ્યા પેલી કન તમે હાલ માલ ભાઈ નાખી છે.
એટલે કોઈ તમે ડોકો ડોકો ફરશો એટલે વર રાખશો લ્યા?
ના, તમે વચ્ચે નીકળે ને હું પીને દતો
એ હોકા રે લે તમે, મને તો તમારી બીક લાગે છે.
યો વાકમાં તમે શું પાવર ઉપરથી કરવાનો
અરે ગટે તમારે વર રાખવાનું કીધું છે ને તો શાંતિથી વર રાખો તાર હોય કણ.
તે વર જ રાખે છે, પણ તમે આઈને બગાડો છો.
અરે અમે તો કશું બગાડતા નહીં, ખોટી માર ખાવા હોય કણ હમણાં.
એટલે ખેતર વચ્ચે બાયા શું કહેજો.
અરે કીધું જ ખરા પતંગ લેવા આયા છો.
અલ્યા શરમ આવે છે, ઘંટા કદાચ છે પતંગ લૂંટો છો.
ના રે, અમને તો કોઈ શરમ નહીં આવતી, ઉતરીને આવે છે, સડાવશો પતંગ અમે.
હા તારી શરમ નહીં આવતી હોય ને કોકના એડા ભાગો છો.
અરે અમે તો કોઈ એરંડા ભાગતા નહીં ગટે.
અલ્યા તમે હું હાલ ખેતરમાં જઈને આવ્યો છું, હમો ફરીને આવ્યો, તઈ ક્યાં ડોકા ભાગી ગયા છે.
હા અલે એ તો ભૂંડને ને ભાગ્યા છે, કોઈ અંદર તો હું નહીં ગયો અંદર. હેડો હેડવાન કરો તમે.
એટલે બાલે ધક્કન જ મેલો હો.
ન કહું કરશો એટલે તમે
અલ્યા હમણાં નેચો પેલા ફેન્સી લબડી ગયો.
તમે નેચું મને શું કહું છો એમ?
ઓએ
અલ્યા ગટે હમણાં ગોત્યા નહીં જડો, હમણાં એરંડામાં હમણાં ભૂંડ ખેંચી જાય તમે.
અલ્યા ભૂંડને આ બાજુ એને ખબર પડે, એને ફેદોડી નાખો કે નહીં કે?
જોયા હવે ફેદોડા વાળા તમને
હા જોયું છે, તમે તો બધું જોયું છે,
તારા વાળી પાવર કરવા આવી ગયા. એટલે નહીં કોઈ તમારા એરંડા એર્યા ફૂલભા હશે તો મને કેવા આવશે કે તમે તો નહીં કોઈ કશું.
પણ બધો વખત મારા ઉપર આવે કે નહીં કે તમે શું વાર રાશિમાં ખેતરમાં?
તે રાખો વર જો
પણ વર તો રાખે, પણ તમે બધું પાડી નાખો છો.
ગટે. હવે તમે હે ને બધું બોલો છો, મેં એકે એરંડો ભાજ્યો નહીં.
બધું કોણ બોલે કહેજો.
તમે લે કેમ કોણ બોલે એટલે?
અલ્યા વાકમાં તમે છો તો બધું બોલો છો.
હવે હું ચી રીતનો વાંકમાં લે ગટે?
બાલે રવા દો ને, મારા ઉપર હાથ ઉપડી જાય તમારા ઉપર.
એટલે કોઈ અમે કોઈ બંગડી નહીં પહેરી ગટે.
પહેરી છે પણ દીવા તારતા નહીં હોય.
લે મારે બધું બોલે છે હમણાં હાલ હમણાં શું કરે ના કહું કરે તું લે
બાલે માપો રેજો, પાછા ઘેર આઈને પટી જાશો.
બતાવવા વાળા તો ના જોયા હોય તો
બાલે
એ પછી ઘેર તા સોનું માનું અડતા નહીં એટલે વળી પાવર કરી રહ્યું છે.
થાપ દઈ ગયા છો તમે, પણ વર રાખો, ભેગા ખો તમે ખાલી મને.
હા અલ્યા ભેગો છું, અલ્યા જે કરવું એ કરી નાખી હોય કણ ઉભો ભાઈ.
હાલ મુહૂર્ત નહીં બરોબર.
અલ્યા આનું હમણાં મુહૂર્ત ખંચી નાખ્યો હું હમણાં હાલ હમણાં.
લ્યો લ્યો, શું કરશો?
લે ઘટી આજે કહું છું દારૂડિયા ડોગા મી આલે તું લે મને ક્યાં તો તું સોનું માનું હમણાં એકી થાપ ભીડું પટી જાય ને હમણાં ખોટી દોગમી મારા હેડ હતી.
શું આવતી દોગમી નહીં જાવ. લ્યો તમે હવે છે એડમ દેખાના જોયું હો.
અરે મારો તારા એરંડા પતંગ લૂંટવાથી નહીં કોઈ તારા એરંડા.
આવો તારે બે તલવાર ગાડી આવું કે નહીં?
લે ચાકી ના હમણાં થાપડાયો હમણાં
સારું સારું, ભેગા થો તમે. જો
કોકની ઉતરાણો બગાડવા ઉડ્યો આવે છે.
જો જો તમે ભેગા થો હવે એડમ.
અરે ગટે હમણાં ખોટું હમણાં માર ખાવા વધારે હમણાં.
તે સોળો તમે ગમે તેવું સોળશો મન કોઈ નહીં થાય.
અરે મરી જા હો, ખોટું મારું નામ પડશે, એનાથી જતા રહો.
સો મરી જતા ચાલશે.
લ્યા આવજી તાને તારે હોય તો.
બાલય આરી હું યાદ રાખ્યો પાછું.
અરે તું તાર આખી જિંદગી યાદ રાખી ભાઈ. અરે નહીં બીવા તો તારાથી
સારું તાર ભેગા થો હવે તાર વાટમાં કે ગમે તે ભેગા થો પછી જોજો તમે.
તાણે વળી. અલે હેરાન કર તું. આર્યો હમણાં એક થાપ ભીડું મરી જાય ને મારું નામ પડે એમ છે. ઉતરેણ કરવા દે ને કે ઉતરેણ બગડશે કોકની.
હમ ગોછો ના ગોછો નકમ હાલ ઓને નેસો ફેન્સી લબડાઈ ગયો. વાંધો નહીં હડો. પેલા પહેલા કાળિયા ના બાજી ઈન તો નહીં ગોઠું, કેમ કે એ તો કાળો મેચ છે ને એટલે ઈન તો પહોંચી વળ્યો હું. વાંધો નહીં બાજે, પણ મને તોડી નાખ્યા છે ને હાલે કરશે. આહાહા.
અબારોનો દોડ દોડ કરતો ને તારનો એક પતંગ હવે હાથમાં આવ્યું છે. આટલો તો છોકરાને ઘેર જઈને આવ્યો ને તો રાજી રાજી થઈ જાય, એ તો ઘણું થઈ ગયું.
ગટિયું મારું ઓળખ્યું. આ છે બાનું ક્ષેત્ર છે, આટલો બધો પાવર કરતું તું. ખાઈ ગયું માર વગર કોમ નહીં. પા ખાઈ ગયું. અલે આ પતંગ આવ્યો.
બારોનો છોકરો મારો બેટો કે ખાવ ના પતંગ હવે પતંગ હવે.
સરપંચ ફાટી ગયું.
હા, હું કરી બાલઈ?
પણ સરપંચ ફાટી ગયું, પેલું પતંગ આવતું તું.
અલે એ પતંગ આવતું હતું પણ આટલું નેટ હાથમાં આવ્યું તું. હવારો તો દોડી દોડી થાય ગયું, તારનું આટલું પતંગ હાથમાં આવ્યું હતું, તમે ફાડી નાખ્યું.
અરે સરપંચ તમારે તો એકે હાથમાં આવ્યું, મારે તો હમુરદું આવ્યું નહીં.
એટલે આ છોકરો રિહણો જબરજસ્ત કે પતંગ લીધા વાળા ઘેર ના આવતા, હવે શું લઈને જાય?
સરપંચ આપણે છે ને બેને ભમરો ફરી વળ્યો હે.
ના બાલઈ, માર તો ભમરો નતો, આ તમારા લીધે ભમરો બેઠો.
એટલે સરપંચ મારે તો કે પતંગ જ હાથમાં આવતું નહીં, જેટલા આવે એટલે પેલા ફેન્સી ની પેલી બાજુ જતો રહે છે.
બાલઈ આવું હું શું કહું છું, મહેરબાની કરી અને માર ચેડે ના આવતા હો તમે.
હારું સરપંચ, તો હું પેલું બાજુ જાઉં, તમે આ બાજુ જ રહેજો.
હું તો આમ ના જઉં છું, તમે જો નેટ કરી આટલું પતંગ હાથમાં આવ્યું હતું, એમાં તોડી નાખ્યું. હવે બીજું લેવું પડશે ચોકથી, પેલું આવશે મને લાગે છે એવું, મોરે જવા દે હોયથી.
આ પહેલા કાળિયા ખબર નહીં પડતી હોય લ્યા, મારા પતંગ લૂંટીને જતો રહ્યો. ને એટલે તો બે પતંગ હાથમાં આવ્યો તો શરમ નહીં આવ્યો કાળિયા. ચોથી શરમ આવે ને કાળ ગુડા મારો પતંગ લઈ છે. પતંગ આવ્યું, પતંગ આવ્યું, પતંગ આવ્યું.
કાળિયા બૂટ મારા પતંગ લઈ ગયો.
શું પતંગની વાત કરી લે તો?
કાગળ નો પતંગ લઈ ગયો તું.
એટલે ચોકડ પડ્યો તો
ફેંજીએ પડ્યો તો.
ગટિયા, તાર પતંગની મને નહીં ખબર હો.
હવે જૂઠું બોલવાનું
એટલે કોઈક બીજો લઈ ગયો હોય એમાં મને કાળિયો શું કહેવાનો આવતો તો?
એટલે લડવા ના પહોંચી ગયો એટલે પતંગ આવી લઈ ગયો.
એટલે હું તારા જેવો નહીં કે પતંગ લઈ જઉં. એટલે તને ઝાપકા બહુ હોય ને તો મારો હાથ જ કાફી છે.
એટલે મારી તો ઓગળી કાપી છે.
ગટિયા વાગડી માપવા રાખજો.
માપો છે જો જો.
અહીંયા પતંગ ચિયો બીજો લઈ ગયો. આ તો મારું નામ કેમ લઈ લ્યા?
એટલે હવે શરમ આવે છે એમ કહેતા કે પતંગ હું લઈ ગયો તો
એટલે કોઈ હું પતંગ નહીં પાડ્યા
નહીં પાડે ત્યાં ત્યાં બધું દોડે છે એમ.
એટલે એલમ કોણ દોડા ગટિયા?
તું તું
હા તું દોડી સી લે કાળો મુઠા. મારા પતંગ આવતું તો પેલું પતંગ જાય તું જાય છે નહીં જાતું?
જાય છે મારું છે.
તારું ચોથી વળી. હવે જો મારા હોમાં પડે તો ભાગી નાખો તને હું.
કર્યો તું આય
એટલે શું છે લે? એ પડ્યું છે પાવર ચોટલો. તો પતંગ મારું લીધું તો પાછી નાખું કાળી બુઠ્યા.
મારી જતો રહ્યો. હું કીધું પહોંચી વળ્યો પણ ભાઈ બેટો હતો કાકા કાળો નીકળ્યો. ઓહો હુદવાડી નાખ્યો. હા હા તું ફેરથી હાથમાં આવી તો ઓકળી ગલી ભેગો થતા તને ફરી ના વળે તો થઈ પડી. કાળિયા બોટ
બાલક તમાર બેના હાથમાં પતંગ આવે, મારો તો એકે ના આવ્યું.
એટલે સરપંચ એ તો થોડું વધારે ના દોડ્યો હોત ને તો આ પેલું બાદ જતું રત.
ભાઈ એક પતંગ આવ્યું હતું ને એમાં હું એને તોડી નખાયું.
હા જો તમે ભભરાળા છો
એટલે ભમરાડું હું નહીં, હું એને તોડી નખાયું.
તે અમે શું કરે તો લૂંટતા આવડવું છું હોય.
ભાઈ આરી પતંગ તમે રાખો ને, આરી મને આલ દો.
ના રે,
આલો એટલે મારો છોકરો ઘેર વાટ જોઈને બેહી રહ્યો છે.
તે હું શું કરું? એ તો લૂંટવું પડે કે. સરપંચ હવે હું ઘેર જવું હોય, વચ પડી જાય છે અને મારે લેબડો લઈને જવાનું
બે પતંગ લઈ જાઓ,
હોય જ તાળી. આ તો હવે ઉતરેણ આવતા તે હજુ તો ખાસા બધા ભેળા કરવાના છે.
એક આદુ આલ્યું હોત તો સારું હતું. આમ તો
ના ના, અમે શું કામ હાલ?
અમે હવે ઘેર જ જાગ કારણ કે હાથમાં આવ્યું નહીં.
ના બાલય ગોઠ્યા કે ના પહે ગોઠ્યા, બે એને તોડી નાખ્યા.
જુ પતંગ જુ.
જીઓ જીઓ ને જવા ગયો.
ઓએ નેટ ચેડે તેડે દોડીને આવ્યો તો એટલે.
દોડી રહ્યા હતા.
હા
એ બળુબા, એ એ
હું છું હું છું હું છું લે, બોલો ખરા.
ભમરો ઓવે અલ્યા, હિંમત કરો, કઈ છે કઈ છે?
હા, અરે તો હવે
આયો ઉપર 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 ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા ઉડાડો કી.
ભમરો ભમરો ભમરો, હમણાં હમણાં ઉભા રહેજો. આમ ફરો, આમ ફરો, આમ ગલફા પર બેઠો છે. ઉએ હું મહી નાખું. પાછો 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 બોલવું, પાછો.
મર્યો મર્યો.
ના ના, આઈ ફરે, ઉપર ફરે. એ બે
અલ્યા અલ્યા દોકી સંપર્ક છોડો.
બૈરા બેઠો છે.
સોલજો દાબીન
નહીં નહીં, બોલો બોલો.
સંપલ નહીં છોડવું.
હા, એ ઉપર ગયો તો ટોલીમાં બેઠો છે, ટોલીમાં ટોલીમાં.
ઇનામ મારો ઇનામ.
બળુબા બળુબા બળુબા, હજી ફરે જાય છે ઉપર.
હવે ચાલશે. હવે વો કર વો કર તો
ના ચાલે બળુબા, ના ચાલે, ઉભા રહો છેલ્લી વખત.
કે
બળુબા મરી ગયો, મરી ગયો. યો સાપ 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 થઈ ગયો. ખબર નહીં પડતી, ભમરા પર ઉડે છે હોય કે શું કરવા આવ્યો છે? હા, જા ઘેર ઉપર.
ગભરાવ.
ઓય, જા ઉપર ઘેર. ધ્યાન ના માર્યો, ના બાલન માર્યો, કોઈ બળુબાન માર્યો એટલે બધી રી આપણે ઓલવી ગઈ. આપણે શાંતિ થઈ ગયો. હાથમાં ખાઈને આવતી બધી ઓલવી ગઈ. બરોબર છે.